હલો મિત્રો, જો અમે જાય છીએ, માતાજીનો હવન છે, તો ગાડીમાં જો બધા બે ગયા છે ને જો તડકો લાગે છે એટલે બધા ચુંદડી ઓઢી ઓઢીને બેઠા છે. આમ જો જ્યાંશી બેન ફોનમાં મથે છે અને હવે જાય છે જો ગાડી લઈને કાબરણ જાય છે, માતાજીનો હવન છે ને તો તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો આપણે જઈએ.
ગમે ત્યાં જોયા કઈતરા પાડવા માંડ્યા જો બધા.
ગાડી ઊભી રાખીને કા.
ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય. સીધી ભાઈ કુંજ કોટી નો ધર દે. ઓમ હ્રીમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય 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 સૂર્યેભ્ય ઓમ હ્રીમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય ઓમ હ્રીમ અગ્નિ વાયુ સૂર્યેભ્ય. હાલો હસ્તે જન્માદાય. કાંડા બાંધેલા ભુવા અને બધા હમણાં હાજર થઈ ગયો, હમણાં બલિદાન મૂકવા જવાનું છે.
ચાલો ઘરના ભુવા, પઢિયાર, પંચના ભુવા, જે કોઈ કાંડું બંધાયું તો એ બધા હાજર થઈ જાઓ.
હા, હસ્તે જન્માદાય કર્મ સાંગદા સિદ્ધે પૂર્વ સંકલ્પ સારે.
પાણીની ટંકી ભરી રાખો સાહેબ.
ફૂલોડા ઘણા પડ્યા છે પણ કોક દેવા જાય તો થાય.
કોક દેવા આવે તે ને હવે
હવે જો સામે પડ્યા આમ આ કોણ ખોબો ભાઈ લેવા થાળી દે ભાઈ ઘડીક વાર ભાઈ લે લે ઝડપથી.
પેટ પૂજા થઈ ગઈ એટલે સુઈ ગયા હોય કોઈ આરામ હવે નો આવે કોઈ.
આ નીરુભાઈ બેઠા હતા હવનમાં, કા નીરુભાઈ?
હવનમાં બેઠા તા ને અત્યારે જો ફરાર કરવા બેસી ગયા છે.
તારે કેટલું?
જો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
હાલો બધા જમવા.
જો કેટલું બધું માણસ છે, બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો ઘણા બધા માણસો છે. હાલો બધા પ્રસાદી લેવા, અમે બેસી જાય હવે.